નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો અગિયારસો ને ત્રાણું રૂપિયા સુધીનો મગફળીનો ભાવ બોલાયો છે. અમરેલીમાં મગફળી જાડીની વાત કરીએ તો નવસો એકથી અગિયારસો ને છ રૂપિયા, કોડીનાર એક હજારથી અગિયારસો ને અડસઠ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો ને એકવીસ રૂપિયા, જેતપુર આઠસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા, વિસાવદર આઠસો પંચાવનથી નવસો ને એકસઠ રૂપિયા, મહુવા ચારસો અઠ્યાવીસથી આઠસો ને અઠ્યાવીસ રૂપિયા, Gondal સાતસો એકસઠથી અગિયારસો ને સન્નું રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, જુનાગઢ નવસોથી અગિયારસો ને છત્રીસ રૂપિયા, જામજોધપુર નવસોથી એક હજાર ને એકતાલીસ રૂપિયા, દાહોદ એક હજારથી અગિયારસો રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં મગફળી ઝીણીની વાત કરીએ તો નવસો બ્યાસીથી નવસો ને ત્યાસી રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, મહુવા એક હજાર છપ્પનથી એક હજાર ને સત્તાવન રૂપિયા, Gondal આઠસો અગિયારથી અગિયારસો ને સેંતાલીસ રૂપિયા, જામજોધપુર નવસોથી એક હજાર ને એકવીસ રૂપિયા, ઉપલેટા એક હજાર વીસથી એક હજાર ને પચાસ રૂપિયા, ધોરાજી આઠસો એકસઠથી એક હજાર ને એકાણું રૂપિયા, વાંકાનેર નવસોથી અગિયારસો રૂપિયા, જેતપુર સાતસો પચાસથી એક હજાર ને એકાણું રૂપિયા, તળાજા આઠસો બાવનથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, ભાવનગર નવસો સુડતાલીસથી નવસો ને અઠ્ઠાવન રૂપિયા, jamnagar આઠસો પચીસથી એક હજાર ને પાંત્રીસ રૂપિયા, ભેસાણ છસો પચાસથી એક હજાર ને એંસી રૂપિયા, ધ્રોલ નવસો પચાસથી એક હજાર ને એંસી રૂપિયા, હિંમતનગર સાતસો પચાસથી આઠસો રૂપિયા, ડીસા સાતસોથી આઠસો ને એકોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.